નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ઈસુદાનભાઈ ગઢવીના ભાષણ દરમિયાન એક નાગરિકે ઈસુદાન ગઢવીને એક સવાલ પૂછતા બીજા વ્યક્તિએ તેને તમાચો માર્યો. તો મિત્રો, કેમ લાફો માર્યો, તેનું શું કારણ હતું એ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. કેમ કે એ વ્યક્તિએ ઈસુદાન ગઢવીને એક સવાલ પૂછ્યો હતો. એ સવાલ શું હતો કે તમે દિલ્હીને ધણી વગરનું કરી નાખ્યું છે. એટલું પૂછતા જ એ વ્યક્તિએ લાફો મારી દીધો અને હાથમાંથી માઇક પણ છીનવી લીધું. તો મિત્રો, તમને શું લાગે છે કે આ વ્યક્તિ ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ કે નહીં? કેમ કે આ રીતે તો જાહેર સભામાં કોઈની ઇજ્જત ના લેવાય અને આ રીતે લાફો પણ ના મરાય. તો મિત્રો, તમને શું લાગે છે તે કોમેન્ટમાં જરૂર લખજો.